પ્રજાસત્તાક દિવસ પર ગુજરાતના ટેબ્લોમાં ભાતીગળ રાસ જોવા મળશે. જૂનાગઢની મેર સમાજની બહેનો ભાતીગળ રાસ રજૂ કરશે. ગણતંત્ર દિવસે કર્તવ્ય પથ પર જૂનાગઢની ઝાંખી જોવા મળશે. જૂનાગઢના મેરાણી રાહડા ગ્રુપની સોળ બહેનો છે આ રાસ છે તે રજૂ કરશે. છેલ્લા એક મહિનાથી બહેનો કરી રહી છે સઘન પ્રેક્ટિસ. પરંપરાગત પોશાક અને ઘરેણા સાથે આ મેર રાસ રજૂ કરવામાં આવશે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા સાથે બહેનોએ મુલાકાત કરી છે.
જૂનાગઢ મેર સમાજથી સોળ દીકરીઓ છવ્વીસમી જાન્યુઆરીના જે સાંસ્કૃતિક કાર્યક્રમ હોય છે એ કાર્યક્રમમાં ભાગ લેવા માટે અમે દિલ્હી આવેલ છીએ અને છેલ્લા એક મહિનાથી અહીં તૈયારીઓ કરીએ છીએ. આ જે દીકરીઓ છે એ અમારો જે ભાતીગળ મેર સમાજનો ટ્રેડિશનલ જે પહેરવેશ છે એ પહેરી અને અમે કર્તવ્ય પથ ઉપર પરફોર્મન્સ આપવાના છીએ.
આ સાંસ્કૃતિક કાર્યક્રમનું સૌથી વધારે મહત્વ એટલા માટે છે કે જેમાં ભારતભરમાંથી પાંચ હજારથી ઉપર લોકો આવેલા છે અને એમાં સોળ મહેર સમાજની દીકરીઓ અમે છીએ, એ એ વાતનું અમને ગૌરવ છે.